Vadodara ના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરજુ બંગલોઝ ખાતે તસ્કરો ત્રાટક્યા હતા. લાખોની માલમત્તાની ચોરી કરી તસ્કરો પલાયન બનતા પોલીસે તસ્કરોનું પંગેરું મેળવવા આગળની કાર્યવાહી હાથ ધરી છે. Vadodara ના ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા પાસે આવેલ આરજુ બંગલોઝમાં ગત અઠ્યાવીસ તારીખે સાત મકાનોના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાં પાંચ લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાં કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી હતી. જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાંય હજુ સુધી કોઈ કામગીરી થઈ નથી, જેના કારણે પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. જેને લઈને આરજુ બંગલોઝના સભ્યો તથા રહીશો પોલીસ કમિશનર ઓફિસે આવેદન આપવા પહોંચ્યા હતા. તેમજ જો જલ્દીમાં જલ્દી નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરશે તેવી ચીમકી આપી હતી.
અઠ્યાવીસ તારીખે બનાવ એ બન્યો છે કે દિવાળીપુરા ગામ આરજુ બંગલોજ છ સાત મકાનોમાં ચોરી થઈ છે. રાતના સમયે અમારા પોતાના મકાનમાંથી સાડા ચાર પાંચ લાખ રૂપિયાની કેશ ગઈ, અરે ચાંદી સોનાની ને ચાંદીની રકમ ગઈ છે. એક લાખ પાંત્રીસ હજાર કેશ હતી એ બી ગઈ છે. તેલના ત્રણ ડબ્બા બી ગયા છે સાત મકાનોમાં. ફરિયાદ નથી, ફરિયાદ અરજી આપી છે અને ફરિયાદ લીધી નથી હજુ સુધી. પોલીસ ભવન બરોડા શહેર અરજી આપે છે. અરજી આધારે જો કામગીરી કરશે તો ઠીક છે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
પૂરા આરજુ બંગલો આવતા વર્ષે બી ચોરી થયેલી. તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા તે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા બોલે, તમે રહેવા ના જવાય તમારે. તો બોલે જાઓ બોલે, અમે ફેરો મારીશું, અમે આંટો મારીશું એમ કહીને અમને તે કાઢી દીધું. તે વખતે આવતા વર્ષની વાત હતી. એમાં તો મારો તાળું તૂટેલું, એમાં કશું બધું તાળું તૂટી ગયું, બધું કશું બે રીતે થઈ ગયું, એમાં કંઈ સામાન ગયું નહોતું કંઈ, પણ ચોરી આવતા વર્ષ પહેલાં.
ફરી બનાવ બન્યો, શું થયું છે?
પછી આ બનાવ બન્યો તો એમને કંઈ આ
સાડા ચાર
ભાઈ કહે છે જે એમને
ચાર સાડા ચાર લાખ
ચાર સાડા ચાર ચોરી થઈ, દાગીના વાગીના ગયા છે, તે તેલના ડબ્બા બી ગયા છે, કંઈ રૂપિયા કંઈ ગયા છે.
એક લાખ રૂપિયા કેસ ગયા છે, એક લાખ પાંત્રીસ હજાર રોકડા.
ને છેલ્લા પછી છેલ્લા ના છૂટકે અહીંયા આવ્યો કહેવા માટે આવ્યા રજૂઆત કરવા.